Hi friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. સવારના છ વાગ્યા છે ને બધાને ગુડ મોર્નિંગ. જેમ કે મેં પહેલાં કહી દીધું છે, હજી અજવાળું થયું નથી. આટલું વહેલા વહેલા એટલું ઉઠી ગઈ છું અને રેડી થઈ ગઈ છું. મારા પરેશભાઈ આવી ગયા છે. ગુડ મોર્નિંગ પરેશભાઈ. હેલો કર દો બધાને. દેખાવતા નહીં અંદર આવા. હા, લો આ ચાવી ગેટની અને આ નવી ગાડી તમારે ચલાવવાની. ઉપરથી કપડું લઈ આવો, થોડું કપડું મારજો, બહુ ધૂળ છે. શું થયું? અચ્છા, આ પગ તમારે. સો હું જઈ રહી છું અમદાવાદ. ત્રણ વર્ષ પછી મારો ભાઈ આવી રહ્યો છે. આઈ સો એક્સાઇટેડ. એને લેવા જઈ રહી છું અને મારા મમ્મીને ખબર નથી, એના માટે સરપ્રાઈઝ છે. પણ હા, આવશે એટલે એવું જ કહેશે, મને તો ખબર જ હતી. સો ફટાફટ નીકળીએ છીએ એને લેવા જવા માટે. કપડું લઈ જાઓ, થોડુંક કપડું મરાઈ દઈએ ગાડીને. અને અઝાન થઈ રહી છે. બસ ભગવાન. લો, હું પાણીની બોટલ છે ઉપર, એ બધી લઈ આવો, ગાડી મૂકી દો. ડિક્કીમાં જોઈ લેજો ને, જગ્યા કઈ છે નહીં ને, કેમ કે એનો સામાન હશે બહુ બધો. ડિક્કીમાં જોવું પડશે. થોડીક પાણીની બોટલો છે તો એ ગાડીમાં મૂકી દો, કામ આવે. ત્રણ વર્ષ તો જોત જોતામાં નીકળી ગયા, પણ આ ત્રણ ચાર કલાક કાઢવા થોડા મુશ્કેલ છે. સો ફટાફટ નીકળું અને તમને એરપોર્ટ પર જ સીધી મળીશું હવે. ચલો. સો ફ્રેન્ડ્સ, મારા ભાઈની ફ્લાઇટ લેટ થઈ ગઈ છે. યુરોપથી જ બે ત્રણ કલાક લેટ, અને મુંબઈમાં પણ એ લોકો ચૂકી ગયા એમની ફ્લાઇટ. એટલે ત્યાંથી હવે જોવે છે કે કેટલા વાગ્યાની ફ્લાઇટ લે છે, એ મુંબઈની લે છે, મુંબઈથી અમદાવાદની લે છે કે અમદાવાદ કે બરોડાની લે છે, એ મને થોડી વારમાં જણાવશે.
સાડા સાત પોણા આઠ થઈ ગયા છે વેઇટ કરતાં કરતાં. એ લોકો બહુ હેરાન થઈ ગયા છે બિચારા, છ સાત કલાકથી લાઈનમાં ઊભા છે. વિઝા ને એ બધામાં બહુ ટાઈમ લાગી ગયો, એના લીધે એ લોકો એમની ફ્લાઇટ ચૂકી ગયા છે. સો હવે જોઈએ છે કઈ ફ્લાઇટમાં આવે છે. I think Baroda direct આવી જાય તો એમના માટે સારું છે, કેમ કે બહુ જ થાકી ગયા છે એ લોકો. મારા ભાઈ ને ભાભી બંને આવે છે ત્રણ વર્ષ પછી. સો બસ વેઇટ કરું છું એના ફોનનો કે શું કહે છે, કેવી રીતે આવે છે, અમદાવાદ આવે છે કે પછી બરોડા. પરેશભાઈ બિચારા નીચે રાહ જોઈ રહ્યા છે બે કલાકથી અને હું ઉપર. સો હવે જોઈએ છીએ. એક તો એના આવવાના એક્સાઇટેડ એક્સાઇટમેન્ટમાં મને આખી રાત ઊંઘ પણ નથી આવી. સો જોવું હવે. એક તો મમ્મીને મેં એવું કહી દીધું છે કે હું શૂટ પર જવાની છું અને હું હજી સુધી નીકળી નથી, એટલે મમ્મીને કહેવું પડશે કે મારે લેટ થઈ ગયું છે શૂટ. સો એનું ફ્લાઇટનું નક્કી થાય પછી ખબર પડે કે બરોડા છે કે પછી અમદાવાદ છે. તમને અપડેટ આપતી રહીશ. મળીએ.
સો ફ્રેન્ડ્સ, અમદાવાદ પહોંચી ગઈ છું. થોડી જલ્દી આવી ગઈ, થોડી નહીં, બહુ જ જલ્દી આવી ગઈ છું, કેમ કે મારા ભાઈને લોકો હજી હજી સુધી, મતલબ કેટલા વાગ્યા છે, અગિયાર વાગી ગયા છે, બટ એ લોકો હજી સુધી મુંબઈમાં જ છે અને મુંબઈથી જશે દિલ્હી અને દિલ્હીથી પછી આવશે અમદાવાદ. એટલે એમની બાર વાગ્યાની ફ્લાઇટ છે અને બાર વાગે એ લોકો નીકળશે અને ત્યાં પહોંચશે અને પછી સાંજની એમની ફ્લાઇટ છે, એટલે અહીંયા અમદાવાદમાં એ લોકો સાત આઠ વાગે પહોંચશે અને ઘરે પહોંચતા પહોંચતા અમને અગિયાર બાર વાગી જશે. એટલે બિચારા એ લોકો તો એટલા થાકી જવાના છે, બહુ જ થાકી જવાના છે. મારી ભાભીની બિચારીની હાલત બહુ જ ખરાબ છે, કેમ કે આટલું મોટું, આટલું લાંબુ ટ્રાવેલિંગ અને એમાં આટલું બધું વેઇટિંગ અને હેરાન હેરાન થઈ ગયા. આપણા ઇન્ડિયામાં આ જ બધી પ્રોબ્લેમ થાય છે. સો ફ્લાઇટ એક પણ હતી નહીં, એટલે માંડ માંડ એને ફ્લાઇટ કરાવી, જે મિસ થઈ ગઈ હતી એ ફ્લાઇટ, જે મતલબ એ લોકોથી મિસ થઈ ગઈ ફ્લાઇટ, કેમ કે ઓલરેડી એ લોકો યુરોપથી લેટ હતા અને અહીંયા આવતા આવતા લેટ થઈ ગયા. ત્રણ કલાકનો જ હોલ્ડ એને માંગ્યો, મતલબ હતો એના ફ્લાઇટની વચ્ચે, એક ફ્લાઇટથી બીજા ફ્લાઇટની વચ્ચે. તો એમાં એનું પાસપોર્ટનું ના તે બધું હોય એ લોકોનું જે પણ પ્રોસેસ એ બધી થઈ શકે એમ નથી, તો એમની ફ્લાઇટ મિસ થઈ ગઈ અને એના લીધે આ બધી પ્રોબ્લેમ્સ થઈ. નહીં તો અત્યારે તો મારો ભાઈ આવી ગયો હોત અને ઘરે પહોંચી ગયા હોત અમે લોકો. પણ હવે રાતના બાર વાગશે તો હવે જોઈએ છે, વેઇટ કરું છું અહીંયા અમદાવાદ. તો હું બહુ વહેલી આવી ગઈ છું, કેમ કે હું મેં ઘરે મમ્મીને એવું કહી દીધું કે હું શૂટમાં જાઉં છું. હવે હું ઘરેથી ના નીકળું તોય પ્રોબ્લેમ, એટલે મને એમ થયું કે હું અહીંયા શૂટ શૂટનું બહાનું કરીને અહીંયા જ અમદાવાદમાં જ આવી જાઉં ને સાંજ સુધી, રાત સુધી જે પણ છે અહીંયા વેઇટ કરું. જોઉં ક્યાંક શોપિંગ વોપિંગ કરવાનું કે આ તે, કેમ કે મારો બર્થડે બી છે, તો કંઈ કપડાં વપડાં લેવા હોય તો એ જોઈશ. તો ટાઈમપાસ તો કંઈક કરવો જ પડશે સાંજ સુધીનો, કંઈક કરીશું. સરના ઓફિસ કદાચ જવું કે ના જવું, જે પણ હોય અપડેટ આપતી જ રહીશ તમને. જોઈએ હવે, વેઇટ કરવાનો છે હવે રાત સુધીનો. ઓકે, મળીએ છીએ.
Guess that's what I get for leaning into the best friend. Now I've got one more ex and two less hands here for holding. Ignored all of my reasons for running far from my feelings. Now I'm down on my knees and watching you as you're leaving. I hear you say goodbye, and I say I'm fine. But really, if I'm honest with myself, I'm a mess, total wreck. Thinking I might need some help, 'cause I never change, always getting in my own way. Oh, look at this mess I've made. Look at this mess I've made. Oh, I'll take the blame for making you hate my name. Oh, look at this mess I've made. Look at this mess I've made. Oh, oh, look at this mess I've made. Look at this mess I've made. Oh. Oh.
So friends, સાંજ પડી ગઈ છે. ફરતા ફરતા મસ્ત મોલમાં ફરી લીધું, ઝારા, એચ એન એમ ને બધા બ્રાન્ડ્સમાં. વધારે કંઈ લેવાનું મન નહીં થયું, કંઈ હતું નહીં સારું, એટલે ઝારામાંથી પરફ્યુમ લીધું, જે મને ગમે છે પરફ્યુમ. તો બહુ ટાઈમ પછી ઝારામાંથી પરફ્યુમ લીધા. હું પહેલાં બહુ વાપરતી હતી ઝારાના પરફ્યુમ મુંબઈ રહેતી ત્યારે. હવે અહીંયા બરોડામાં તો ઝારા બ્રેન્ડ જ નથી. હવે અમદાવાદમાં હતું તો લઈ લીધું, જમી લીધું ત્યાં જ, થોડો આરામ બી કરી લીધો અને હવે પહોંચી ગયા છે એરપોર્ટ. રાહ જોઉં છું મારા ભાઈની, એ આવે એટલે તમને લોકોને મળાવું છું. બસ થોડી જ વારમાં, બે કલાકમાં. ઓકે, ચલો.
સો ફ્રેન્ડ્સ, હજી બે કલાક મારે રાહ જોવાની છે, એટલે કોફી પીવું છું. હું જનરલી કોફી કે એવું કશું પીતી નથી, પણ આજે ખબર નહીં કેમ થોડું મન થયું એટલે પીવું છું. બાકી હું ચા કોફી નથી પીતી. બધું કરીને જોઈ લીધું આજે ટાઈમપાસ કરવા માટે. મોલ ફરી લીધું, શોપિંગ કરી લીધી, ઊંઘી લીધું, <laughs> પણ ટાઈમ નથી જતો. એમ થાય કે આ ત્રણ વર્ષ કાઢ્યા, પણ આ જે સવારથી લઈને સાંજનો આજનો ટાઈમ હતો એ નીકળતો નથી. હું એરપોર્ટથી નજીક જ બેઠી છું, શંભુ કરીને જગ્યા છે, કેફે છે I think, એમાં બેઠી છું અને રાહ જોઈ રહી છું. બસ એનો ટાઈમ થશે, સાતને ચાલીસની એની ફ્લાઇટ છે, અહીંયા લેન્ડ થશે એટલે બસ એ મને કોલ કરે એટલે હું સીધી અંદર જઈને એને પિક કરી લઈશ. સો જો અહીંયાનો વ્યૂ બતાવી દઉં હું તમને લોકોને કેવો છે. સો મારી કોફી અને ટોસ્ટ બટર જોઈ શકો છો. સો કોફી પી લઉં, મસ્ત બેઠી છું. અને પરેશભાઈ ગયા છે ફ્રેશ થવા માટે, આવે પછી ફોન આવે એટલે નીકળીએ અમે લોકો. ઓકે, ટડા. સો ફ્રેન્ડ્સ, મારો ભાઈ આવી ગયો છે, બહાર નીકળી ગયો છે અને ફટાફટ એને લેવા માટે જઉં છું. એ વેઇટ કરી રહ્યો છે બહાર અને અમે લોકો બહાર વેઇટ કરી રહ્યા હતા. તો હવે ફટાફટ પહોંચું અને એને લઈ લઉં ને પછી તમને લોકોને એને મળાવું. ઓકે, તો મળીએ. મારો ભાઈ આવી ગયો છે, અમારો ભાભી છે, મળતા નતા ક્યારના મળી ગયા છે. હવે ફટાફટ ગાડીમાં બેસીએ.
ફાઇનલી ફાઇનલી પહોંચી ગયા. સવારે નવ વાગે, બટ અમે રાત્રે આવી ગયા.
હા, ચલો ચલો, બહાર ગાડી ફોન કરે છે ગાડીવાળા, બહાર પછી મળીએ છીએ. ચલો. સો ફ્રેન્ડ્સ, બરોડા પહોંચી ગયા છીએ અમે લોકો. ટોલ આવી ગયું છે, ફટાફટ ઘરે પહોંચી આરામથી. પેલો અચાનક જ નીકળ્યો ને ટ્રક વાળો. અમારા પરેશભાઈ ફટાફટ ઘેર પહોંચાડે દે એમને. ટોલ આવી ગયું છે, મળીએ ઘરે જ સીધા હવે.
I'm back.
શું પણ બેભાન બેભાન ના થઈ જતી, ઘટી જ છે. She's shocked.
ઊભી થા. Hug up.
ચાલ ચાલ,
ઊભી થા.
ઊભી થા, ગટુ જ છે.
આયા.
ત્રણ વર્ષ પછી જોયો ને, આઈ ગયો.
ઊભી થા.
બોલ ને, મને તો ખબર જ હતી એવું.
મેં તો એ ડાયલોગ નહીં જોયું.
હા, હું એની જ વેટ કરું છું, મને તો ખબર જ હતી આવવાનો.
ઊભી થા.
એટલે એનું હૃદય
પાણી પીવું છે?
પેલું ભરતભાઈ બોલે લાવ ગટુ, બધું નામે કરાવી લઈએ.
Oh my God. You please.
Mummy mummy નહીં, હજી વાર છે. મમ્મી મમ્મી નહીં નહીં, હજી બધું નામે
પાણી પીવું.
ઉકલી જાય, બધું રહી જશે. હવે બે લડમ લડી કરી મૂકશું.
પાણી પી, પાણી પી.
હજી તો સ્વાગત ગીત ગાવાનું તારે. આંગણે પધારો અતિથિ અમર.
ઊભી થા.
ચલો, અરે અરે, હવે હોશમાં આવી,
અయ్યા.
રિયલાઇઝ.
બે
ઉભા રહો ને, બધું સામાન વામાન સામાન લઈ આવો, વાંધો નહીં. બસ બસ બસ, ચાલ, રડ નહીં.
મારે
હા, રડ મમ્મી, રડ, પ્લીઝ રડ, કોન્ટેન્ટ મળે મને, રડ મમ્મી. અરે બસ, તબિયત બગડશે.
રડીશ ના.
અલી, છોકરાને જ મળીશ કે વહુને બી મળીશ? આ બંધ કરજો તો પડશે.
હમ.
એન્ટીના ઓળખી ગઈ ને તને?
હમ.
કોણ આવ્યું? એન્ટુ ગતું આવ્યું, ગતું ગતું.
My content. Views बढ़ेंगे इससे मेरे. બસ મમ્મી, બસ, ચલ ચાલ. એ લોકોનું હજી તો સ્વાગત કરવાનું છે આપણે, સ્વાગત. જો આલે, આને તો મળ તું તારે ખુશીમાં. વહુને તો ભૂલી જ ગઈ. વહુને તો મળ બિચારી. કેવી છે બા? હવે હવે યાદ આવી વહુ. લાકા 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 લાકા. ચલો, હવે સ્વાગત કરી લઈએ. ભાઈ, બધો સામાન આવી રહ્યો છે. પરેશભાઈ અમારા કુલી નંબર વન.
લાવો દોસ્તો.
તમને મળી ગયા હતા. લો ભાઈ, બધું આવી ગયું? હજી બાકી છે?
Whatever we can bring, we brought everything.
પરેશભાઈ, પાછા આ દરવાજો બંધ કરી દીધું, ગેટ?
હા. હા, બંધ કરી દો.
તાળું મારી દીધું? ચાવી લઈ આયા?
હા, ઉપર મૂકી ટેબલ પર.
ઓકે. મમ્મી, ઓ મમ્મી, એક વખત બોલ ને, મને ખબર હતી એવું. પ્લીઝ, અમે તડપી રહ્યા છે સાંભળવા માટે. મને નથી ખબર ને?
નહીં.
નથી ખબર ને? ના, તું ના પાડ.
ખબર તો હતી, પણ ક્યારે આવવાના છે એ નહીં. કુંજલે મને કીધું તું કે આવવાના છે ખરા આંટી, માં એ લોકો બે જણા કે ત્રણ જણા, ચાર જણા આવવાના છે કાકી, પણ તું છે તે સંભાળજે બસ, કે ચિંતા ના કર કે કશી.
શું? પેલા એક તો
આવવાના છે, પણ ક્યારે આવવાના છે મને નથી ખબર. મને કીધું છે આવવાના છે, પણ એ ક્યારે આવવાના છે એ નથી ખબર.
હમ.
એટલે કે તું ચિંતા ના કરતી ને કઈ થાય નહીં તને.
We coming, but not coming so soon.
हाँ.
Ah, see, understand?
नहीं, वो दीदी ने ऐसे बोला आने वाले हैं, मगर पता नहीं कब आने वाले हैं.
બડે વાલી દીદી ને.
A surprise.
Surprise આને જ કહેવાય ને. એ હજી શોખ.
उसकी वजह से ही मैं
બેન, સેન્ડવિચ.
કુંજલ બેને થોડી હિન્ટ આપી દીધી. હા, લઈ જાઓ, તમે લઈ જાવ,
ના, મારે
મેં એ જ કીધું.
લઈ જાઓ. ના ના, હા હા, અરે લઈ જાઓ, કોઈ ખાવાનું નથી.
હાલોલ જવાનું છે. નારાગા, ના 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 મારે ના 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 ના, મારે નહીં રાખવું.
પરેશભાઈ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ.
પણ મારે ત્યાં કોઈ ખાનારું નહીં બેન.
અરે તમે રસ્તામાં ખાઈ જજો. લો લો ના હવે.
ના ના, નહીં ફાવે. અરે, બસમાં જવાનું બેન, ગાડી બાડી.
હા, તો શું થઈ ગયું? લઈ જાઓ.
ના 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 ના, ચાવી ગાડી એની મૂકી ને અહીંયા ગાડી.
ले बेटा बाहर
હા, એ મેં મૂકી દીધું.
હા, ચાલો બેન, હું જઉં. જશે.
હા, ચલો, જશે, સાચવીને જજો.
ચાલશે, ખાલી આટલું લે.
હા, બસમાં જવાનું હવે કઈ.
હા હા, ચલો જાઓ.
ઉભો રે ને જરીક.
જરીક ઉભો રહેજે, અડધો બહાર ને અડધો અંદર. આ જબરું તમારું સ્વાગત, અંદર આવી ગયા પછી પાછા બહાર.
પાણી પાણીનો લોટો મમ્મી ભરી લે.
હા, લાવી.
સવારે ગૃહ પ્રવેશ કરાવી દઈશું હવે.
શું કરાવવાનું સવાર?
ગૃહ પ્રવેશ.
અચ્છા, ફંબલ ગઈ હતી. હા, ગભરો ગભરો પ્રવેશ કર.
ખાંડ ચીની એ મીઠું નાખ ને થોડું નજર.
લે, મેં આંગળી અંદર બોલ દે ચીની.
ખબરી છે પણ.
અરે પણ મારી આંગળી તું જો ચાખીને, મીઠી મીઠી છે.
આવી જાઓ બે જણા અંદર.
ખામ. અચ્છા, તે વાહ, તું મારા video comment
Like, share, like, follow follow.
Comment. Mummy હમણાં બોલશે તું જો. ઓહ સોરી, એન્ટીના તું ક્યાંક દબાઈ ના જતી કોઈ એની નીચે.
ખાધું મમ્મી?
તું ના, એ લોકો તો એમાં ખાઈને આયા, અમે ખાઈ લીધું તું ફ્લાઇટમાં ખાઈ.
ખાધું
મમ્મી બોલ તો, વિડીયોને શું કરવાનું?
લઈને આયા. લાઈક કરો, શેર કરો,
અને બીજું
Subscribe કરો,
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરો,
મેં હું એ જ વિચારું, મારા સબસ્ક્રાઈબર કેમ વધતા નહીં, પણ આ બીજું કશું સબસ્ક્રાઈબ કરો એટલે બધા એ કરતા હશે.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. તો ગ્રીવાબેન હવે, સોરી, મંગુબેન તમારા બહુ જ વિડીયોઝ બનાવે છે રેગ્યુલર અને બ્લોગ કરે છે. તો
અચ્છા, એ છે ને ત્યાંથી આવ્યો ને એટલે મેં એને એવું કીધું કે તું પેલું બોલ ને, આમ કેનેડામાં પેલું બોલે ગુજરાતીઓ, શું કરો છો તમે લોકો, ક્યારે આવશો,
ये सब ये सब खाना है मेरा, ये सब खाना है मेरे फ्लैट दवा
ને એમનો બર્થડે બી આવવાનો છે ગાઈઝ.
सुबह ले लेंगे.
કાલે
તો મને ગિફ્ટ મોકલજો ગાઈસ.
કાલે કાલે બર્થડે આવવાનો, તો કાલે બર્થડે છે. તો હમણાં કલાકમાં બર્થડે છે, પણ એ પહેલા તમારી સામે એમના માટે નવો વિડીયો બ્લોગ હું લાવ્યો છું.
હેપી બર્થડે ટુ થઈ જશે. ઓ my God, આ શું છે મારું માટે?
મારા તરફથી સ્પેશિયલ હાઈ ક્વોલિટી વિડીયોઝ બનાવશે મંગુબેન.
ઓ my God, આ છે શું પણ?
ડીજી ડીજીઆઈ પોકેટ ઓઝમો થ્રી, બહુ લાંબુ નામ છે,
તું મને ફાવે એવું લાવતો ડિઝબો તું છે.
બોલ બોલ.
આ
ડીજીઆઈ ઓઝમો પોકેટ થ્રી, હા, સ્પેશિયલ વ્લોગિંગ માટે.
કેમેરો છે. વાહ,
कैसे बता निकिता?
I'm come three days
અને કેમેરો જેવું ફ્લિપ કરે
અલા હું તને કહેવાની જ હતી, બોલ.
traveling.
તો સીધું ચાલુ
અરે હા લા,
This Bombay flight got delayed. Otherwise, we would have been here in the morning.
oh my God,
ચાલુ.
Morning, they delayed in France.
મારી ઓકાત બહારની વસ્તુ અને શીખવામાં મને બીજું મારી એક જિંદગી જોતી રહેશે.
So full day.
આમ જ માંડ માંડ શીખી છું ને, પણ સરસ છે.
नहीं खबर नहीं, मुझे कुछ हो रहा था, नींद ही नहीं आ रही थी, नींद ही नहीं आ रही थी, ये आई नहीं तो पता नहीं, मैंने बोला क्या हुआ
હા, તારો પેલો ડાયલોગ સાંભળવા માટે પ્રેક્ષકો બેચેન છે કે મને ખબર જ હતી.
ना, खबर तो नहीं
મારી એક્ટિંગ કામ કરી ગઈ, મારી એક્ટિંગ કામ કરી.
नहीं मुझे पता तो नहीं था.
લે તારું ગિફ્ટ, enjoy.
સો ફ્રેન્ડ્સ, હવે thank you thank you thank you.
दीदी ने क्या बोला, वो बड़ी वाली
મારું ફર્સ્ટ ગિફ્ટ આવી ગયું છે.
મારા તરફથી નિકિતાના તરફથી.
उत्तरायण के बाद आने वाले।
ના ના, એવું એવું કઈ ના હોય. હટ.
आती है ना।
અમારા બંને તરફ.
ના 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 ના, આ કોઈ આ તો નિકિતા તરફથી થઈ ગયું. ચલ, તારા તરફથી અલગ.
હે પમી?
આ મારા તરફથી જાય છે.
કુંજલે એવું કીધું કે ઉત્તરાયણ પછી કદાચ આવશે કાકી, એટલે કે તમે ટેન્શન ના લેતા કે.
સો ફ્રેન્ડ્સ, મારું ગિફ્ટ આવી ગયું છે અને મારો ભાઈ પણ આવી ગયો છે. હવે બધું જોઈશું અંદર શું છે.
High quality videos.
Yeah સો વિડીયોને અહીંયા જ આપણે, એક મિનિટ, હું વિડીયોને એન્ડ કરી દઉં. વિડીયોને તો અહીંયા જ આપણે સમાપ્ત કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night.